ધાણદા ગામમાં જવાનનું બેંગલુરુમાં ઝરણામાં પડી જતા થયું નિધન, પગ લપસી જતા દુર્ઘટના સર્જાઈ. પાલનપુર તાલુકાના ધાણદા ગામના જવાનનું ઝરણામાં પડી જવાથી નિધન થયું હતું. તેમનો પગ લપસી જવાથી પાણીમાં પડી જવાથી દુર્ઘટના સર્જાઈ હતી, જેમનો મૃતદેહ માદરે વતન લવાયો હતો. પાલનપુર તાલુકાના ધાણદા ગામના કૌશિકભાઈ રઘજીભાઈ ચૌધરી 4 વર્ષ અગાઉ લશ્કરમાં જોડાઈ મા ભોમની રક્ષા કરી રહ્યા હતા. આ અંગે પરિવાર સૂત્રોએ જણાવ્યું હતું કે કૌશિકભાઈ બેંગલુરુમાં ફરજ બજાવતા હતા. દરમિયાન બેંગલુરુ ઝરણા નજીક જવાથી પગ લપસી જતા દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં તેમનું દુઃખદ નિધન થયું હતું. જેમના પાર્થિવ દેહને માદરે વતન ધાણદા મુકામે લાવી અંતિમ ક્રિયા કરવામાં આવી. મા ભોમની રક્ષા કરતા કૌશિકભાઈના નિધનથી સમગ્ર ધાણદા ગામે તેમજ આજુબાજુના ગામમાં તેમજ પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.